ભાવેશભાઈ, શું કરો છો?
એટલે આ સેલ્ફી પોઈન્ટ જોઉં છું.
Selfie point?
આ આ સેલ્ફી પોઈન્ટ બનીને રહી ગયો છે હવે તો.
એટલે
એમાં એવું છે, આ પુલ ચાર વર્ષ પહેલા મંજૂર કરેલો છે
હમ. હા.
સાડા પાંચ કરોડ રૂપિયામાં, બરાબર?
હા હા હા.
હવે આ પુલ કોના પાપે અટકી ગયો છે એ ખબર નથી, પણ જેના પણ પાપે અટક્યો છે આની સજા આ ગામવાળા ભોગવે છે, આ સરસઈ ગામવાળા. હવે આ પુલને આગળ વધારવામાં કોઈ ધ્યાન દેતું નથી. મોટી મોટી વાતો કરે છે કે અમે વિકાસ કર્યો, ફલાણું કર્યું, ઢેકડું કર્યું, લોકડું કર્યું, પણ આ એક પુલ અહીંયાથી સામે સુધી જોડવામાં આ લોકોના પેટમાં કેમ તેલ રેડાય છે એ સમજાતું નથી. વર્ષોથી આ લોકો આ પુલની સમસ્યા ભોગવી રહ્યા છે. અત્યારે જો તમે અહીંયા વરસાદનું પાણી ભરાય એટલે આ લોકો ક્યાંથી હાલે તમે વિચાર કરો. આ આ સરસઈ ગામ છે, હવે બતાવો તમે, આ સરસઈ ગામ છે, પંદર વીસ હજાર લોકોની વસ્તીવાળું ગામ છે. હવે એ જગ્યાએથી લોકોને આ પુલ પાર કરવો હોય તો ચોમાસાની સિઝનમાં આ બાજુથી ફરી ફરીને આખા લોકોને બધાને જવું પડે. પણ આ સરકારને આ આટલો પુલ પૂરો કરવામાં કોને ખબર હું પેટમાં દુખે છે. કેટલા ટાઈમથી આ પુલ બંધ પડ્યો છે, લોકોએ ઘણી બધી ફરિયાદો કરી, પણ હવે આમાં કઈ રીતની ભાગ બટાઈ થઈ ગઈ છે એ ભગવાન જાણે. જે રીતે કામ મંજૂર થયું હતું, આ એના લોકોનું કહેવું છે કે પાંચ પોઈન્ટ ત્રેવીસ લાખમાં આ કામ મંજૂર થયું હતું, બરાબર? તો હવે આ કામ અધૂરું કેમ છોડી દીધું છે? એટલે ભાજપને મારે એટલું કહેવું છે કે તમે વિકાસના બણગા ફૂકો છો કે અમે એટલો વિકાસ કર્યો ગુજરાતની અંદર, તો અહીંયા તમારો આ વિકાસ ખુલ્લો પડી જાય છે. પંદર સત્તર હજારની વસ્તીવાળું આ ગામ છે, લોકો હેરાન થાય છે, તમને એ નથી દેખાતું. આજે જ્યારે વિસાવદર ભેસાણ તાલુકાની અંદર ચૂંટણી આવી ગઈ છે ત્યારે આ લોકો બેશર્મની જેમ આ સરસઈ ગામની અંદર વોટ માગવા માટે આવે છે. એટલે સરસઈ ગામના લોકોનું એવું કેવું છે કે ભાઈ આ પુલ ક્યારે બનશે? આજે અમે જ્યારે સવારમાં ગયા ગોપાલ ઇટાલિયાનો પ્રચાર કરવા માટે, એટલે લોકો અમારી પર તૂટી પડ્યા. એ કે પહેલા પુલ બનાવરાવો પછી વોટ આપશું. હવે આ ગામના લોકો એટલા ભોળા છે, એને ખબર નથી ગોપાલ ઇટાલિયા અત્યારે સરકારમાં છે કે નહીં. એટલે અમારે એને કહેવું પડ્યું કે પહેલા તમે ગોપાલ ઇટાલિયાને જીતાવરાવો, વિધાનસભા સુધી મોકલો, વિધાનસભામાં જાય તો આ બધા પ્રશ્નોનો હલ આવશે અને આ લોકોને ગમે એમ કરીને કામ કરવું પડશે. જે એકસો ને છપ્પન બાગડ બિલ્લાઓ બેઠા છે, એર કન્ડિશનમાં બેસવા સિવાય બીજું કાંઈ કામ કરતા નથી. હવે આ ગોપાલ ઇટાલિયાને તમે આ ચૂંટણીની અંદર જીતાવો અને વિધાનસભા સુધી મોકલો તો આ પ્રશ્નનો હલ આવે એમ છે. બાકી ગામના લોકોનો એક જ તે સવાલ છે કે આ પુલ ક્યારે બનશે?
હવે વિચાર કરો, આપણે જ્યારે ગામના લોકો પાસે વોટ માગવા જઈએ ત્યારે આ કોકના પાપે અટકી ગયેલો પુલ એનું આપણે સાંભળવું પડે છે કે આ પુલ ક્યારે બનશે. અને સી આર પાટીલ બણગા ફૂકે છે કે ભાઈ અમે ગુજરાતની અંદર વિકાસ કર્યો છે. આ આ વિકાસ છે, તમે બતાવો, આ નાળું જોવો તમે,
વિકાસ બતાવો, સામે ડેમ છે,
આ વરસાદની સિઝનમાં અહીંયા પાણી જાતું હોય તો લોકો આ આખો રસ્તો જ બંધ થઈ જાય, આખો રસ્તો જ બંધ થઈ જાય, એટલે આખા ગામને ફરી ફરીને જવું પડે. એટલે એ લોકોને એવી કાંઈ કોઈ ચિંતા નથી. ગામના લોકો હેરાન થાય, પરેશાન થાય, ગમે એ થાય, એને ખાલી ચૂંટણી આવે એટલે ભાજપને એનો વોટ જોવે બસ. લોકો શું કરે છે, જીવે છે, મરે છે, કેવા દુખી છે, એને કાંઈ મતલબ નથી. ખાલી મોટી મોટી વાતો કરવાની છે કે ભાઈ અમારી સરકાર બનશે એટલે અમે આ કરી દેવું, તે કરી દેવું. તો ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમારી સરકાર જ છે. ત્રીસ વર્ષથી તમે લોકો હું અહીંયા ભજીયા તળો છો, ત્રીસ વર્ષથી તમે ભજીયા તળો છો. એવો એનો મતલબ એવો થયો ને કે ભાઈ આ આ તાલુકાની અંદર ધારાસભ્ય નથી એટલે અમે અહીંયા કામ કરશું નહીં.
બરાબર,
એટલે આ એટલે આ તમારે આ ધારાસભ્ય નથી એટલે આ ગામને, આ તાલુકાને તમારે વાંજો ગણ નાખવાનો.
તમને શું લાગે છે કે ગોપાલ ઇટાલિયા કદાચ વિધાનસભા લગન પહોંચે તો આ નાળાનો કોઈ સોલ આવે?
નાળાનો નહીં ગમે, જો ગોપાલ ઇટાલિયા વિધાનસભા સુધી પહોંચે એટલે આવી તમામ જેટલી જેટલી સમસ્યાઓ છે એ એ તમામ સવાલ ત્યાં ઉઠે, ત્યાં સવાલ ઉઠે એટલે આ લોકોને કામ કરવું પડે.
એનું નિવારણ આવે.
અને ગોપાલ ઇટાલિયા એક એવો બાહોશ નીડર જાંબાઝ યુવાન છે જે એકસો ને છપ્પન ને ભારી પડી શકે એમ છે.
હા,
પણ હવે વિસાવદર ભેસાણ તાલુકાની જનતા જો સમજે અને વિચાર કરીને ગોપાલ ઇટાલિયાને એક વખત જીતાવીને વિધાનસભા સુધી પહોંચાડે તો ખબર પડે આ ભારતીય જનતા પાર્ટીના એકસો બાઘડ બિલ્લાઓ જે અહીંયા બેઠા બેઠા ખાલી આરામ કરે છે અને મફતનો જે પગાર લે છે. હવે એકસો ને છપ્પન ધારાસભ્ય છે, આમાં લગભગ એસી ટકા ધારાસભ્યના તો નામેય કોઈને નહીં આવડતા હોય. એવા લોકો ચૂંટાઈ ચૂંટાઈ અહીંયા બેઠા છે અને કામ કાંઈ કરવાનું નથી, પબ્લિકનું જે થવું હોય એ થાય. હવે આ એટલો પુલ જોડવામાં જો આ લોકો એટલા વર્ષો કાઢી નાખતા હોય અને વિકાસની જો વાતો કરતા હોય, મોટા મોટા બણગાઓ ફૂંકતા હોય, તો અહીંયા આવડા ભાજપનો વિકાસ ખુલ્લો પડે છે. ગુજરાતની અંદર અમે આ વિકાસ કર્યો, તે વિકાસ કર્યો, આ બધી ખાલી પાયા વિહોણી વાતો છે. હવે ગામના લોકોએ આ એટલો પુલનો કટકો છે ને મજાકમાં લઈ લીધો છે કે આ અમારા માટે સેલ્ફી પોઈન્ટ બની ગયો છે.
સેલ્ફી પોઈન્ટ છે. અમે પણ વિચારમાં પડી ગયા કે સેલ્ફી પોઈન્ટ એટલે શું?
એટલે અમે તો અહીંયા ગામના લોકો મને કે સેલ્ફી પોઈન્ટે જાજો, એટલે મેં કીધું અહીંયા આવા ગામમાં વળે સેલ્ફી પોઈન્ટ બનાવ્યો, શું વાત છે?
મને શું વાત છે કે તમારા સિટીમાં જ હોય કે
અમે તો અહીંયા જોવા આવ્યા, મેં કીધું આ સેલ્ફી પોઈન્ટ એટલે વળી શું છે? આ સેલ્ફી પોઈન્ટ અધૂરો કામ
પહેલી વાર સાંભળ્યું છે ને?
પહેલે
મૂકી દીધું. ન્યા એ લોકો રવિવારે આવે, રજાના દિવસે આવે ને સેલ્ફી પાડીને ફોટા પાડીને મજા કરે. એટલે મને તો નવાઈ લાગી, મેં કીધું આ ગામડામાં સેલ્ફી પોઈન્ટ બનાવવા સરકારે સારો ખર્ચો કરી નાખ્યો, પણ આ કોકના પાપે કોક ભોગવી રહ્યું છે.
ગામના લોકો
શરમ આવી જોઈએ તમને. ભારતીય જનતા પાર્ટીની ત્રી ત્રી વર્ષથી સરકાર હોય અને ગામના લોકો જો આવી રીતે દુખી હોય એક પુલને જોડવા માટે, અને આવડા લોકો વિકાસની વાતો કરતા હોય. એટલે હું કહેવા માંગુ છું વિસાવદર ભેસાણ તાલુકાની જનતાને કે આવા તો અનેક પ્રશ્નો છે, આ એક પ્રશ્ન નથી, અનેક પ્રશ્નો છે. જો આ પ્રશ્નને તમારે ઉકેલ લાવવો હોય તો આ વખતે તમારે સારી સરકાર પસંદ કરવી પડશે, સારો વ્યક્તિ પસંદ કરવો પડશે કે જે તમારા માટે લડે. અત્યાર સુધી આ લડતા હતા પણ પોતાની તિજોરી ભરવા માટે, અને ખેડૂતો હારે લડતા હતા, ખેડૂતો હારે આ લોકોની લડત છે. પણ આ એક વ્યક્તિ એવો છે કે જે ભ્રષ્ટાચાર કરે છે, ભ્રષ્ટાચારીઓ છે, એની સામે આ લડવાનો છે.
લડત આપે.
એટલે આ વખતે ઓગણીસ તારીખે ચૂંટણી આવે એટલે યાદ રાખજો, એક નંબરનું બટન ઝાડુ દબાવીને ગોપાલ ઇટાલિયાને વિધાનસભા સુધી મોકલશો તો જ તમારા આવા દરેક પ્રશ્નનો હલ આવશે. બાકી તમારે આખી જિંદગી આમનામ દુખી થવાનું છે, એ તમે લખી લેજો. ભૂલથી જો ભાજપની સરકાર આવી ગઈ તો તમારે દુખી થવા સિવાય તમારી પાસે બીજો કોઈ રસ્તો નથી.